રામ રામ ને સીતારામ ડાયરા ને કેમ છો બધા મજામાં ને? તો આજે આપણે જવાનું છે કંકોડા, તો ફટાફટ ચાલો જઈએ. આ કંકોડા ગોતે છે, તમે જોઈ શકો છો. દેખાય કંકોડા?
હાલ આગળ હાલ.
કઈ કંકોડું નથી દેખાતું એમ કે છે.
જો કંકુડા દેખાતા તાઈ કંકુડા
તો આમાં છે કંકોડા, તો ફટાફટ કંકોડા ગોતે પછી મેં બાય બાય. કંકોડા ગોતી રહ્યા છે, જોઈ શકો છો.
લાઈક કરજો.
મિલિયન ફોલો થઈ જાય, શું કરે?
તો કંકોડા ગોતવાના તો ફટાફટ ગોતી જાય. અને વાદળ અંધારું છે, વરસાદ આવવાની સો ટકા સંભાવના છે. કાં ભાઈ,
હા.
વરસાદ આવવાનો? તો આમાં કંકોડું દેખાયું કેટલા દેખાય આવો તો
ટોસકાપુરામાં પોઈકો હે કે વરસાદ આવે હે. ટોસકાપુરાની આગળ આગળ હે, આવે હે. તમારે જે વ્યવસ્થા કરવું એ કરી લેજો. આવવાની તૈયારી હે, શરૂ જે હે. એટલે બિસ્તરા ફૂટલા લુગડા બુગડા અંદર મૂકી દેજો, નકે હુવાની રામાયણ થાય છે.
તો બધું હરખું મૂકી દેજો, નકા ગધા મજૂરી થાય છે ખોટી તમારે.
એટલે
તો આપણે કંકોડા ગોતી રહ્યા છીએ. કંકોડા બે ત્રણ જયા છે, એ હું તમને વિડીયોમાં નહીં દેખાઈ શકું, કારણ કે સુધારી નાખાય આ ભાઈએ. શકો છો કંકોડા બંકોડા આમાં નથી દેખાતા,
ખિસ્સામાં નાખી.
લાતરી
ખિસ્સામાં નાખી દીધા છે આ ભાઈએ. તો કંકોડા મેં લીધા છે ને હવે અમે જઈએ છીએ બાહુબલી બની. જોઈ શકો છો બાહુબલી બની ગયા અમારા.
સીતારામ.
તો આ છે આપણી સાહેબભાઈ ને આ છે અર્જુનભાઈ. હવે જઈશું કાંઈ. ચાલો કંકોડા જયા કોક કોક. તો આ છે સાહેબભાઈ.
હા,
આવવાની સો ટકા સંભાવના છે ને હવે છે. તો આ છે આપણો કપા, નાનો નાનો કપા છે, તમે જોઈ શકો છો. મોટો મોટો થઈ ગયો, હવે બાંધવાનો થોડાક દીમાં. તો સાહેબભાઈ આવી ગયા.
કંકુડા જવું.
સાહેબભાઈ કંકોડા ગોતી રહ્યા છે, તમે જોઈ શકો છો. સાહેબભાઈને કંકોડું નથી જવું તો એ ખોટી ખોટી હવામાં આવે છે, જોઈ શકો છો. આ બાહુબલીનું વજન લાગે પણ કંકોડા નહીં મૂકે હાથમાંથી. તો કંકોડા ગોતી રહ્યા છીએ, તો ફટાફટ ગોતી જાય. ચાલો જોઈ શકો છો આવું છે કંઈક. આ વાય છે, આમાં છે કપા,
વાય.
આ છે વાય. તમે શું કોઈ કોમેન્ટ કરી દેજો. તો એ હતી વાય ને આપણે આવી ગયા કંકોડા આવે એમ.
દાદા મેં અલા ઉછી કપા કાલો બહલન.
તો બાહુબલી જાય છે ઘરે, હવે કંકોડા ગોતતા નથી. ઓહો, આને જ દીધું બોલો, પાણી આઈને જ દીધું ને કંકોડા ગોતવા હોય ગયા. આમ જો તમે, આમ જો, આમ જો, કંકોડા ગોતવા હોય ગયા. આ બીજું ગયું.
એમ ન બોલે.
<laughs> બીજો મારા ભાઈબંધ પણ ગયો છે કંકોડામાં, જોઈ શકો છો. સાહેબભાઈ કંકોડું દેખાયું?
ના ના, કંકુડું એક બી નહીં દેખાડ્યું.
આ ભાઈને પણ દેખાય, પણ જવામાં કઈ હાથમાં આવતું નથી. પાંદડા સિવાય કઈ હાથમાં નથી આવતું. તો એ બાહુબલી કહે ભાઈમાં ન ખાઈ જતા ભાઈ, બીજી બધી ઠીક. જોઈ શકો છો. આ સાહેબભાઈ કંઈક કહેશો?
હમ ચલો.
ચલો, તો આ ભાઈ ગયા છે કંકોડા ગોતો, તમને ભાઈ દેખાઈ દઉં, અર્જુન ચૌહાણ. જોઈ શકો છો, આમ ભાઈ અહીંયા કંકોડા ગોતવા ગયા અને સાહેબભાઈ અહીંયા, અમારા સાહેબભાઈ અહીંયા ગોતી આવ્યા છે. જોઈ શકો છો, દેખાય કંકોડું?
કેશું કેશું લે કા
તો સાહેબભાઈ ઉપર થઈ ગયા કંકોડા ગોતવા, તો કંકોડું દેખાયું નહીં, તો હવે ફટાફટ ગોતી જાય.
ના
ચાલો,
આ કંકુડા જો જોવે નડે હે.
આ હે બીજી વાર ને મારા છે ને અમે એ વાયા હે, એ પણ તમને દેખાઈ દઉં. ચાલો, કદાચ હે કંકોડા
આ રે
જોઈ શકો છો, એ ત્યાં કંકોડા જોયા છે આ ભાઈને, યાદ નહીં હોય તો. આ હે એવું ખેતર, તો આ હે વાય ને અહીં વાયો ખેતર, આ કંકોડા લઈને આવતા રહ્યા. તો બધાને બાય બાય, જય હિન્દ, જય ભારત. મળીએ નવા વિડીયોમાં, બાય બાય. એ ભાઈ આ શું કે સાંભળો તમે. ઓહો ભાઈ,
આલા કંકુડા જડા આલા.
આ ત્યાં કટોરા જયા છે આ ભાઈને, તો તમે જોઈ શકતા હશો કેવી રીતના ગોતે, તમે જોઈ શકો.
ને હું સાઈડ સાલા જડા.
કંકોડાનું શાક એમ એમ નથી જડતું એમ કે.
હું જડો છું આલા જડા. તો સબસ્ક્રાઇબ લાઈક કરજો.
હે કરતી.
તો એમ નામ કંકોડાનું શાક ન ખવાતું ભાઈ, શહેરમાં રહેતા હોય એને વાયુ ગામડામાં આવે તો ખબર પડે વાયુમાં કાંટા વાગે તો શું થાય. ગામડાવાળાને ખબર છે શું થાય. આ બી જ્ઞાનમાં આ બે ઉપર થઈ ગયા છે.
એક હે સાઈ જોવા કંકોડા ગોતતા ગોતતા બે કયા ગઈ, હજી એક કંકોડો ને ગોતવા ભાઈ ગીસુભાઈ જઈ દઉં હે.
આવી
ઓહો,
દાદા.
તો બી હેઠે ઉતરે હે. આ હે બાપ દીકરો. તો આ બી બાપ દીકરો કંકોડા ગમે એની વાય હોય, બધાની વાય બુશમાં આવી આવે છે શાક બનાવવા. આ એક એક આયુ ઈ અને એક આયુ ઈ આમ જાય.
હાલે
તો પાછા બાહુબલી બની ગયા છે.
ચલો.
તો આજના બ્લોગમાં જય હિન્દ, જય ભારત. મિલતે નવા બ્લોગમાં. Bye bye.